તો ફાઇનલી નવી ટ્રીપ ચાલુ થઈ ગઈ છે. ટ્રીપની શરૂઆત જુઓ અમારી ખાલી. અને એક ખુશખબરી એ છે કે જે અમે લાસ્ટ વીક થી,
અને દર ફેર આ લોકો બહાર જાય ને એટલે કે આપણે પ્લાન કરશું હો, પછી બધું ભૂલાઈ જાય. અને સારું કામ કરતા હોય, સારા ભણેલા હોય અને છોકરાઓની ત્યાં કેવી સ્થિતિ છે એમ.
તો જાડુએ કીધું એ મુજબ છે ને તમારી ચોઈસ છે ફોરેન જવું કે ન જવું. એમાં
અને ઓલરેડી 5:15 થઈ ગયા છે. અમારે અઠવાડિયાથી છે ને જવાનું નક્કી જ છે કે આજ જઈ, કાલ જઈ, આજ જઈ, કાલ જઈ, પણ અત્યાર સુધીમાં જરી કઈ અમે શરૂઆત કરી નથી પેકિંગની. તો હવે શરૂઆત કરશું.
ગયા ચોમાસામાં અમે છે ને પહોંચો ઈ ઈરાદો કરીને લીધા હતા કે નાસ્તો ઠેલા ભરીને લઈ જાવ છે એમ ને?
થેલાની આખી દુકાન જ ઉપાડીને લઈ જાવી.
એટલે જાડુનો મેન મકસદ ફરવા કરતા નાસ્તો લાગે જાડુ.
મને એમ તો કે વિચાર કરતી હતી, મેં હાલો આ તો હવે છેલ્લી હવે તો કેરી છે એટલે મેંગો બરફી બનાવી નાખી.
હું એક્સાઇટેડ છું પણ એનાથી વધારે nervous. Hello guys, good morning. સ્વાગત છે તમારા બધાનું મસ્ત મજાના એક નવા વ્લોગમાં. તો આજે છે ને આપણા હેલ્પર છે ને નથી આવવાના, એટલે કચરા પોતું બધું આપણે હાથે કરવાનું છે. તો પેલા કામ કરી લઈએ અને પછી નીરવ ઉઠે ને પછી નાસ્તો કરશું. આ જુઓ વરસાદ છે ને હવાર હવારમાં આવી ગયો છે અને થોડોક એવો વરસાદ પડે ને તોય જુઓ કપડાં છે ને જ્યાં જગ્યા મળે ત્યાં બધે છે ને આપણે હૂકવી દીધા છે. અને વરસાદ થોડીક જ વાર આવ્યો છે, પણ હજી વાતાવરણ એવું છે એટલે લાગે છે કે હમણાં પાછો વરસાદ આવશે, એટલે આપણે થોડીક વાર કપડાં છે ને દોરીએ નથી નાખવા. તો અત્યારે જુઓ પાછો છે ને તડકો નીકળી ગયો છે, એટલે આપણે પાછા છે ને કપડાં તડકે નાખી દીધા છે. ચોમાસામાં છે ને વરસાદ આવે ને તો બહુ ગમે, પણ કપડાની તો છે ને રામાયણ રેજ, કાં તો એ હુકાય નહીં, કાં તો તમે છે ને એને બદલવામાં જો ઘડીક થઈ તડકામાં નાખો, પાછા વરસાદ આવે પાછા છાંયે લ્યો, પાછા તડકામાં નાખો, પણ કાંઈ નહીં, ફટોફટ નાખી દીધા છે. એટલે મને લાગે અત્યારે તો તડકો એટલો છે ને કે અડધી કલાક કલાકમાં હુકાઈ જાય બધા કપડાં.
હે ગાઈસ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું આજના એક ફ્રેશ વ્લોગમાં. પણ ગુડ મોર્નિંગ તો નહીં, ખરેખર જાડુ ગુડ આફ્ટરનૂન થઈ ગયું છે, કારણ કે જાડુ બનાવે છે બપોરની રોટલી. કા જાડુ?
મેં ગુડ મોર્નિંગ પહેલા જ કહી દીધું સવારમાં, પણ જો કે તમે જોવો ને ત્યારે તો 5 વાગે જ વ્લોગ આવે, એટલે 5 વાગે તમને ગુડ મોર્નિંગ, ગુડ નાઇટ બધું 5 વાગે જ આવી જાય આપણું.
પણ આપણું તો ગુડ શું કહેવાય મોર્નિંગ યા તો ગુડ આફ્ટરનૂન થયું, એટલે આપણે તો એ રીતે સંબોધવા પડે ને.
સાચી વાત છે. તો ગુડ આફ્ટરનૂન છે એકચ્યુઅલી 12:15 વાગ્યા.
સાચી વાત છે. અને જાડુ રોટલી બનાવે છે. શું છે મેનુ આજનું કહી દો.
ભીંડાનું શાક અને રોટલી.
ઓકે, કડકડતા ભીંડાનું શાક હશે, કારણ કે તો જ હું ખાઉં છું. ઓલું અને પોચું વાળું નથી ભાવતું. હમણાં ભીંડાનું શાક ખાતો થઈ ગયો છે, થોડું કડકડિયું મસાલા વાળો હોય તો. ભીંડાનું શાક, રોટલી છે અને આજે દાળ ભાત નહીં હોય, કારણ કે બધાને ભીંડાનું શાક ભાવતું હોય છે. અને એક ખુશખબરી એ છે કે જે અમે લાસ્ટ વીક થી ટ્રીપ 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 કરીએ છે, તો ફાઇનલી થવા જઈ રહી છે. આજ બધું અમારે પેકિંગ ને બધું કરવાનું છે, કારણ કે આવતીકાલે અમે નીકળવાના છીએ ટ્રીપમાં. ક્યાં જવાના છીએ આવતીકાલે જ ખબર પડશે. શું કેવું છે એટું?
સાચી વાત છે.
નક્કી નહીં, આ બ્લોગમાં કહી દઈએ, હવે મૂડ ઉપર આધાર છે. મમ્મી, તમારે આવું આવતીકાલે ટ્રીપમાં?
હા, ના ના, તમે જઈ આવો.
અને અમે મમ્મી આરે અને પપ્પા આરે પેલા ટ્રીપ પ્લાન કરી હતી, પણ કંઈક પપ્પા ગામડે વહી ગયા કે ગમે કંઈક હમણાં લોચા થયા હતા કા?
હા, અને દર ફેર આ લોકો બહાર જાય ને એટલે કે આપણે પ્લાન કરશું હો, પછી બધું ભૂલાઈ જાય.
મમ્મી, આપણે નહોતા એક બે વાર પ્લાન કર્યું, યાદ છે?
હા, પ્લાન તો બહુ કરીએ છીએ પણ નીકળતા નથી ઘરની બહાર.
કાંઈ નહીં, જાવ જાવ બસ. એમાં એવું છે, મારા મમ્મીને તમે અત્યારે ગયો ને તો અત્યારે આવે, પણ મારા પપ્પાનું સેટિંગ જોવું પડે.
હા
સાચી વાત ને?
હા, એ તો છે જ ને ધંધાનું જોવું.
પપ્પાના દુકાનનું સેટિંગ અને પપ્પા થોડાક અમાર બધા કરતા ઓછા ઇન્ટરેસ્ટેડ છે આમાં, હે ને?
હા, એટલે એમે આમે ધંધાનું જોવું પડે ને, એટલે એમને ન નીકળે.
અને આમે મને લાગે પપ્પા આપણી જેમ શોખીન નથી કે નહીં એટલા.
નહીં, ઓછા છે એટલા જ ને, એટલે કે નીકળ્યા નથી બહાર.
હા, અને હા, અને મારા પપ્પાની છે ને એની ઉંમરના કોઈ હોય ને તો એને વાંધો ન આવે, તો એ 10 દિવસે રખડે.
શોખીન હોય ને તો જ બહાર નીકળી, પણ શોખ નહીં ને ઓછો શોખ.
હા,
હા, એટલે એમ તો પછી જવાનું હોય ને બધે, એટલે.
આ લોકો મમ્મી ક્યાં ગયા તમે? જે હરિદ્વાર, પછી ક્યાં ગયા હતા બીજે?
એ ઋષિકેશ ને એ બધું તો જઈ આવ્યા 10 દિવસ બે દિવસ.
નહીં, રાજસ્થાનમાં નહોતા ગયા હમણાં? ઉદયપુર ને એ બધું.
હા, બસ એ એક શ્રીનાથ દ્વારા.
હા, શ્રીનાથ દ્વારા ત્યાં જઈએ.
હા, ન્યા જઈ આવ્યા.
કાંઈ નહીં, આપણે કાંઈક પ્લાન કરશું 2 દિવસમાં.
હા હા, પાકું. હા, ક્યારે એનું નક્કી થાય ને એ જોઈ છે. અને એક વાત મારા મગજમાં આવી કે છોકરાઓ છે ને બધા આમ બહાર જ જાજા છે છોકરાઓ હા, ફોરેન, વિદેશ.
<laughs> હા, એટલે ફોરેન કે? ઓકે.
એમ કે ક્રેઝ એવો થયો છે ને, તો એક વિડીયો જોયો અમે કાલે કે છોકરાઓ બધા અહીંથી જ ગાય છે બધા હરખથી, બરાબર, કે ત્યાં જઈને કામ કરશું ને પૈસા કમાવું ને એવી રીતે.
હા હા, ઓકે.
અને ત્યાં એ રીતે વિડીયોમાં બતાવ્યું ને કે છોકરા બધા આપણે કેમ બહારના આવે છે, બિહારના બહારના આવીને અહીંયા કામ મજૂરી કામ કરે, એ રીતે છોકરાઓ છે.
હા, બધે કામ કરવા આવે. હા
એટલે મને મગજમાં એવું આવ્યું કે અહીંથી છોકરાઓ બધા કરોડપતિ છોકરા હોય અને સારું કામ કરતા હોય, સારા ભણેલા હોય, અને છોકરાઓની ત્યાં કેવી સ્થિતિ છે એમ.
હા હા.
અને બધાને હું આમ દૂરથી બધું સારું સારું દેખાય.
હમ.
એટલે મગજમાં એવું આવ્યું કે 50,000 અહીંયા કામ કરતા હોય ને તો છોકરાઓને ત્યાં વિદેશ જવાનો વિચાર ન કરે. અહીંયા કેવી જોઈએ જલસા કરીએ, એ ફેમિલી હારે ફરવા જવું હોય તો છૂટશે, અને પીઝા બર્ગર તો અહીંયા મળે.
મમ્મી પીઝા બર્ગર ખાવા માટે ન જતા, પણ મમ્મીની ટૂંકમાં કહેવાનું એમ છે કે જ્ઞાની રિયાલિટી જોઈને જાવું, ઉપર ઉપરથી પૈસાનો બબલ ન જોવો.
ટૂંકમાં હા, નો
પણ છેલ્લે તો મમ્મી પોતપોતાનું ઉપર છે, જેને જાવું હોય જઈ શકે છે.
એ વાત સાચી છે, પણ આ 50,000 નું કામ કરે ને એટલે આપણે અહીંયા આરામથી બધા રે શકે પરિવારમાં. જો આપણે કેવા જલસા કરીએ છીએ, બધા ફંક્શન બધું મનાવીએ, બહાર જઈએ, આવીએ ફરીએ, એ છૂટથી આરામ બધો. એટલે અત્યારે જે છોકરા ગયા છે એનો તો વાંધો નહીં, પણ આ જે જવાનું બધું અત્યારે બધાને ભૂત સવાર થયું છે ને એ થોડોક વિચાર કરે. અને બધા કેટલા બધાને ઘરે સારું છે, હારા મારું જમીન જાજી, ઘરે બધી સારું, પણ એ લોકો લાખ લાખ રૂપિયાના અહીંયા કામ કરે છે, તો પછી બહાર જવાનો શું મોહ છે એમ.
મને એવું લાગે છે કે આ બધું છે ને પોતાની ચોઈસ ઉપર છે. લાઈક અમુક મારી ફ્રેન્ડ જ છે જેના 50,000 70,000 પગાર છે, પણ એ લોકોને એવું છે કે અમારે લાઈક હજી વધારે કમાવું છે, એટલી બધી કરિયર ઓરિએન્ટેડ છે ને કે એ લોકો ફોરેનમાં જવાનું પસંદ કરે છે. એટલે મને લાગે આ બધું ચોઈસ ઉપર છે. અહીંયા લાઈક 10,000 પગાર હોય ને તો અહીંયા અમુક લોકો ખુશ હોય, અને અહીંયા 1 લાખ પગાર હોય ને તો અમુકને એવું હોય કે હજી મારે વધારે કમાવું છે, એટલે એ લોકો ફોરેન જઈ 4-4 5-5 લાખ કમાય. એટલે મને લાગે બધી સિચ્યુએશનમાં બધાય પોતપોતાની રીતે તો પોતાનું સારું જ વિચારતા હોય.
તો જાડુએ કીધું એ મુજબ છે ને તમારી ચોઈસ છે ફોરેન જાવું કે ન જવું. એમાં હારું કે ખોટું કે સાચું ખોટું એવું કશું હોતું નથી. મને લાગે છે અમુક મારા જે હોય તો એને લાઈક અહીંયા એનું કરિયર બનાવવું છે તો એ એની રીતે સાચા છે. અમુક લોકોને એવું હોય કે મારે અહીંયા કરિયર નથી બનાવવું, ફોરેન જઈને પૈસા કમાવા છે, ત્યાંનો પૈસો ઓબ્વિયસલી મોટો છે, ત્યાંથી અહીંયા આવે એટલે લોકો અમુક ત્યાં જઈને લાઈક લાખો કમાય, હજારો કમાય કે પછી કરોડો કમાય છે, તો એ એની રીતે સાચા છે. એટલે આમાં મને લાગે સાચા ખોટાનું કાંઈ નથી, પોતપોતાની લાઈફ હોય છે, પોતપોતાના સ્ટ્રગલ હોય છે, જેને જેમ જીવવું એમ જીવી શકે છે. આ મારો ઓપિનિયન છે, તમારું શું કેવું કમેન્ટ કરી દો. તો જો કાલે જે ટ્રીપ ચાલુ થવાની છે ને એની માટે જો પેકિંગ ચાલુ થઈ ગયું છે. બંનેના કલર જાડુ બેગના સેમ છે, પણ જાડુને મોટી બેગ છે અને મારે નાની બેગ છે, કારણ કે આપણે તો થોડા ઘણા જ કપડાં હોય છે. મારે કપડાં કરતા સામાન બહુ વધારે. હું કેવું જાડુ?
હમણાં અડધો સામાન નીરવનો જ આમાં છે, મારા કરતા વધુ નીરવની વસ્તુ હોય છે.
પણ તારી બેગ મોટી છે એટલે એમાં એવું જાડુ અમુક પાર્ટ ખાલી હોય ને એમાં મારું વસ્તુ મૂકી દઉં. કા
કેમ કે નીરવને જો હેર ડ્રાયર જોઈએ ને એવી બધી વસ્તુ એને કમ્પલસરી જોઈએ, ને મારે એવું કઈ નહીં, જે હોય એ હાલે, ન હોય એ હાલે.
કાંઈ વાંધો નહીં. મારે જાડુ આપણે આ મિની બેગ છે ને આ જે રેગ્યુલર સાઈઝ છે, તો આપણે આવી એક લઈ લેશું. ઓકે, એટલે ગમે ત્યારે લાંબી ટ્રીપમાં જવું હોય ને તો હાલે.
કાંઈ વાંધો નહીં, હું તો નીરવને ના જ પાડું છું, પણ નીરવ કહે છે કે આપણે લેવી જોઈએ લેવી જોઈએ, તો હવે જોવું ક્યારે લઈએ. અને ઓલરેડી 5:15 થઈ ગયા છે. અમારે અઠવાડિયાથી છે ને જવાનું નક્કી જ છે કે આજ જઈ કાલ જઈ આજ જઈ કાલ જઈ, પણ અત્યાર સુધીમાં જરી કઈ અમે શરૂઆત કરી નથી પેકિંગની, તો હવે શરૂઆત કરશું.
કાંઈ નહીં, હાલો ફટાફટ પેકિંગ કરો મેડમ. ચલો ચલો ફટાફટ.
હાલો ફટાફટ શરૂ કરી દઈએ પેકિંગ.
તો એમેઝોન ઉપરથી આપણે બહુ પહેલા છે ને આવા પાઉચ મગાવ્યા હતા. તો આના મદદથી ફાયદો શું રહે, બધી વસ્તુ ભેગી ન થઈ જાય, અલગ અલગ રહે. જો હવે ધારો કે આમાં મેં મારા જે બધું હેરનો બધા સ્પ્રે અને પાવડર ને એવું હોય ને એ બધું આમાં રાખ્યું છે. પછી ટ્રીપ દરમિયાન અમારે જે બી દવા જરૂર પડે ને જે બી બધી દવા આમાં રાખેલી હોય, તો આવી રીતે તમે બધી વસ્તુ ઓર્ગેનાઇઝ કરી શકો. બાકી બધું છે ને આમ તેમ આમ તેમ થઈ જાય. કપડાં તમે રેગ્યુલર મૂકી શકો જેમ આપણે મૂકતા હોય ને. જો આપણે ટ્રાવેલિંગ માટે ખાસ કરીને આવા નાના નાના પરફ્યુમ કે સ્પ્રે આવવાને જોઈએ આપણે યુઝ કરીએ છીએ, એટલે બહુ જગ્યા ન રોકે. જો આ ફોગનો નાનો એવો મળી ગયો, આ હું રાખું છું, એટલે મોટા એ કોઈ આપણા સાથે કેરી ન કરવા. જો આ છે ને પોંચો છે, અમારી પાસે બે પડ્યા હતા, બે કા ત્રણ પડ્યા છે. અમે ગઈ વખતે વરસાદની સિઝનમાં અમે સાપુતારા ફરવા ગયા ત્યાંથી લીધા હતા. બેઝિકલી આ છે ને આપણે રેનકોટ જ છે, પણ આ યુઝ એન્ડ થ્રો વાળા છે. ટૂંકમાં આ જે અમે લીધા ને થોડા ક્વોલિટી વાળા છે, એટલે આને આપણે 4-5 વાર પહેરી શકાય, પણ આનાથી હજી હલકી ક્વોલિટી આવે ને એકદમ કોથળી જેવા, એ આપણે શું કહેવાય એક વાર યુઝ એન્ડ થ્રો હોય. આ આપણે 4-5 વાર યુઝ થાય, પણ આજે ખોલ્યા જ નથી, બે પડ્યા ગયા વર્ષના. ગયા ચોમાસામાં અમે છે ને પોંચો ઈ ઈરાદો કરીને લીધા હતા કે હવે આપણે ગમે ત્યારે ચોમાસામાં બહાર જવું તો કામ લાગશે, પણ ગઈ સિઝનમાં તો પછી સાપુતારા સિવાય બીજે ગયા નહોતા. પણ આ સિઝનમાં અમારે ખાસ આ હાચવેલા પોંચો કામ લાગે, કારણ કે આ વખતે ખર્ચો કરવાની જરૂર નથી, કારણ કે વરસાદ તો આવશે જે ટ્રીપમાં, એટલે આ પોંચો મજા આવશે. કારણ કે આમાં એક તો ખુલતો ખુલતો આવડે અને આનું આપણે બહુ ટેન્શન ન રહે, તૂટી જાય ને, કારણ કે આ 100 રૂપિયા છે એટલે 4-5 વાર પહેરો તો વસૂલ થઈ જાય. જો કે આપણે એવી રીતે ઈઝી રીતે માનતા નથી. આ ગયા વર્ષમાં પહેરેલા પોંચા છે જો આખા આખા કોથળી જેવા, હજી અમે હાચવીને બેઠા છે, કારણ કે આ તૂટતો છે નહીં, એટલે વર્ષો વર્ષ ચાલી જાય. જો ટ્રીપ ને બધી વસ્તુ લેવું છે ને તો અમે બહાર નીકળ્યા છીએ. હવે જે જે વસ્તુ ઘટતું હશે ને એ બધી આપણે ખરીદી કરી લઈએ. તો જો હું જાડુ છે ને ઠેલા ભરીને નાસ્તો લઈ જવા માટે પહોંચી ગયા. જાડુ, નાસ્તો ઠેલા ભરીને લઈ જાવ છે એમ ને?
હા, થેલાની આખી દુકાન જ ઉપાડીને લઈ જાવી,
આ ભાઈ આપતા હોય તો આખી દુકાન લઈ જાય, બીજું હું.
પણ તો પછી આપણે ત્યાં શિફ્ટ જ થઈ જવું પડે, ત્યારે જ એટલો બધો નાસ્તો પતે આપણો.
એટલે જાડુનો મેન મકસદ ફરવા કરતા નાસ્તો લાગે જાડુ.
નાસ્તાનું એવું છે, મને બહુ બીક લાગે કે મને ભાવતું ત્યાં ન મળ્યું તો, અને જો નોનવેજ વધારે મળતું હોય તો મને ત્યાંનું ભાવે નહીં, એટલા માટે આપણે નાસ્તો લઈ જઈએ આપણી સેફટી માટે.
એ વાત સાચી છે. આપણે છેલ્લે કાંઈ ન મળે તો આ બધું ખાવા થાય ને સવારે ચારે ખાવા થાય.
હા, હવે ચા, મને ચા ન હોય ને તોય ભાવે, એવી વસ્તુ જ હું લઉં છું જે ચા વગર ખવાય.
આ ભાઈ છે ને જાડુને નકરું ચખાડે છે અને જાડુ એમ કે સા આપી દ્યો. આ ભાઈને માં ના પાડવી પડશે કે તમે ચખાડવાનું બંધ કરો.
મારી ફેવરેટ છે ને 2-3 વસ્તુ જ લીધી છે, બાકી આ બધી નીરવની ફેવરેટ વસ્તુ જ લીધી છે. અને નાસ્તામાં અમારે એવું છે, નીરવને જે સોયા સ્ટીક ભાવે, પછી સમોસા ભાવે, કચોરી ભાવે, એવી કોઈ વસ્તુ મન ન ભાવે, એટલે એની વસ્તુ હું ન ખાઉં, મારી વસ્તુ તો એ ખાય.
અને તમે ખાલી આ દુકાનમાં વેરાયટી જુઓ, તમને એમ થઈ આમાંથી હું નાસ્તો લઈ આવ્યો. જો બધી બાજુ એટલી વેરાયટી ભરી છે ને. જાડુ, એક કામ કરીએ, અહીંયા થોડાક દી રહેવા આવી જઈએ, 15 દી.
આપણે નથી ખાવું, એના કરતા નાસ્તો અહીંયાથી લઈને ઘરે ખાવું.
70 કિલો હોય તો 100 કિલો થઈ જાવી. જો અમે બહારથી ખરીદી કરીને આવ્યા ત્યારે મમ્મીએ કાંઈક જુગાડ કર્યો છે. એ એમ કે છે મેંગો બરફી બનાવી. મમ્મી, આજે મેંગો બરફી બનાવતા શીખાશો?
હા. હા, મને એમ તો કે વિચાર કરતી હતી, મેં હાલો આ તો હવે છેલ્લી હવે તો કેરી છે એટલે મેંગો બરફી બનાવી નાખી. એટલે જો.
એટલે મમ્મીએ ટ્રાય કરી છે, હવે કેવી બની તો એને નથી ખબર ને અમને નથી ખબર.
હા, એટલે હા, અને સરસ બનશે.
કા ચાખીએ એટલે ખબર.
આમ તો શું ટોપરાનું શીણ નાખવાનું હોય એટલે સ્વાદ પછી મેંગોનો આવે. હા જો, હા જો કેવો કલર મસ્ત આવ્યો છે.
અને ટોપરાની છીણનું આવે. તો હું ને જાડુ બંને પેકિંગ કરીએ ને તો એમાં બંનેને છે ને અલગ અલગ શું હોય, એનું વધારે ધ્યાન છે ને કપડા ઉપર હોય કે એને કપડાનું કયા પહેરવા શું લેવા, એમાં વધારે વાર લાગે. અને મારી એસેસરીઝમાં કે ભાઈ દવા લઈ લેવી કે પછી આ વસ્તુ અહીંયા આવું થયું તો આ વસ્તુ લઈ લેવું, ચાર્જર લઈ લેવા, આ લેવું, સામાન લઈ લેવો, અને કપડા છેલ્લે હોય અને જાડુને કપડા પહેલે હોય. એટલે જો અત્યારે એ જ બધી રામાયણ હાલે છે. જાડુ તો નીચે છે અને હું થોડું ઘણું જે બી દવા બવા આ તે બધું નાખવાનું હતું, શેમ્પુ બેમ્પુ નાખી દીધું છે. અને વાગે છે 8:30, તો ફટાફટ જઈએ નીચે જમવા. તો જાડુએ જો ઓલમોસ્ટ એના કપડા છે ને બધા ફાઇનલ કરી નાખ્યા અને મારો બેગ જો હજી એ કોઈ કપડો ફાઇનલ નથી થયું. આ બધા મોજા બોજા અને આ બધા જો બેગ અને ચશ્મા ને આ ને તે બધું હજી એવું જ વસ્તુ સિલેક્ટ કર્યું છે. આ ડસ્ટબિનમાં જે આપણે બેગ યુઝ કરીએ એ નાખી દીધી છે, એટલે કદાચ ભીના ભીના કપડા થતા યુઝ કરવા થાય. એટલે પેલા હું આવી બધી એસેસરીઝ ફિટ કરું ને પછી છેલ્લે કપડા. તોય અમે જેમ જેમ ટ્રીપ કરે છે ને એમ ઘણું ઘણું શીખતા જઈએ છીએ. અમે ધારો કે સૌથી પહેલા જ્યારે ટ્રીપ કરતા ને ત્યારે બધું અમે ભરતા. હવે અમે બધા એના પાઉચ બનાવીને રાખ્યા. ધારો કે દવાનું ઓલરેડી પાઉચ, એટલે ગોતવાની ખાલી પાઉચ નાખો, બધી દવા આવી ગઈ. પછી સોક્સનું પાઉચ હોય, પછી રૂમાલ હોય, પછી હેર ડ્રાયર તો ઉપરથી નાખવાનું હોય, મારી જે હેરની બધી પ્રોડક્ટ હોય, શેમ્પુ વેમ્પુ એનું પાઉચ હોય, અને કપડા ખાલી છેલ્લે નાખવાના. તો જેમ જેમ દિવસે દિવસે ટ્રીપ કરીએ છીએ ને એમ ઘણું શીખીએ છીએ અને હજી આગળની ટ્રીપમાં હવે ઈઝી થઈ જાય એવી આશા રાખીએ છીએ. તો જો આપણી ધનોની ડેકીમાં છે ને આપણે શૂઝ ને એવું રાખવાનું ચાલુ કરી દીધું છે. બાકી જેમ જેમ સામાન ભરાતો જાય ને એમાં ડેકીમાં નાખી દેવું. ડેકી બહુ મોટી છે એટલે ગમે એટલો સામાન હમાઈ જાય. તો વાગ્યા છે 9:45 અને જાડુનો અને મારો ઠેલો જો બેનો કસા કસ પેક થઈ ગયો છે. જાડુનો મોટો છે, લિટલ બીટ ખાલી છે. કા જાડુ?
એટલે ભરવો હોય તો ભરાઈ જાય, પણ મારે વધારે ભરવો નથી. અને પ્લાસ્ટિકની કોથળી હોમાઈ નાખી દીધી છે, કારણ કે વરસાદ છે ને તો મને એવું છે કે કપડાં પલળશે તો, એટલે કપડાં તે આપણે એક્સ્ટ્રા લીધા છે. અને આ વખતે મોસ્ટ ઓફ બધા કપડાં મેં નવા જ લીધા છે.
એમને તે કીધું પ્લાસ્ટિકની કોથળી મેં લીધી છે. જો મેં 3-4 ડસ્ટબિનની બેગ આમાં મૂકી છે, તે મૂકી છે.
મેં તે બે ત્રણ મૂકી દીધી છે, કારણ કે મને એવું કપડાં બપડા પલળી જાય તો પછી કલર એકબીજાને બેહી જાય તો.
અચ્છા, અને જાડુ એ જો બધું પેકિંગ કરી નાખ્યું છે. જાડુના આખા બેગમાં જો આપણું હેર ડ્રાયર પડ્યું છે, કારણ કે મારા હમાણું નહીં. અને આ થઈ ગયો આપણો આખો બેગ પેક.
પેક હજી.
જાડુ નહીં પેક હે ને,
અને જ્યારે હું બેગ પેક કરું ને ત્યારે મારા મનમાં એવું રહી જાય કે કંઈક ભૂલાઈ નથી જતું ને, કંઈક ભૂલાઈ નથી જતું ને, ભૂલાઈ જાય તો હવે કાંઈ વાંધો નહીં. અત્યારે મારા મનમાં એવું થાય તો છે કંઈક ભૂલાઈ જઈશ, પણ યાદ નથી આવતું. આમ તો જો કે બધું ગણી ગણી નાખી તો દીધું છે.
આ બે પેક કર્યું છે, એનાથી વધારે તો હું બીજી બધી એસેસરી પેક કરીશ કા.
એમાં જ વધારે વાર લાગે. કપડાં તો ફટોફટ નક્કી થઈ ગયા. એમાં દર વખતે મારા કપડાનું હોય ને, આ વખતે એવું જ હતું કે બધાય કપડાં મેં પહેરીને ટ્રાય કરીને પછી જ લીધા છે.
અને બે બેગ બાકી રહ્યા છે, બાકીનું બધું કારમાં મેં છે ને મૂકી દીધું છે, શૂઝ નહીં હે ને.
હા, શૂઝ ને એવું બધું મૂકી દીધું છે, પણ મને લાગે વરસાદના કારણે શૂઝ તો પહેરવા નહીં આવે, પણ ગાડી છે તો આપણે નાખી દીધા.
તો તો ફાઇનલી મારું અને જાડુનું બધું પેકિંગ થઈ ગયું છે. ખાલી મારે જાડુ લેપટોપ ને એ બધું પેકિંગ કરવાનું બાકી, કારણ કે થોડું ઘણું કામ બાકી, એટલે એ બધું પૂરું થાય ત્યારે લગભગ કાલ સવારે લેપટોપ ને પેક કરીશ. અને ફાઇનલી કાલે ટ્રીપ ચાલુ થઈ જાય અને તમે બધા લોકો કોમેન્ટમાં ગેસ કરો કે અમે ક્યાં જવાના છીએ, અને નેક્સ્ટ વ્લોગમાં તમને ખબર પડી જાય, કારણ કે ટ્રીપ ચાલુ થાય એટલે કહી દેવું ક્યાં જવાના છે. જાડુ, બધી તૈયારી પૂરી?
હા, બધી તૈયારી મને તો લાગે છે એવું પૂરું થઈ ગયું. મેં તમને હમણાં કીધું ને કે એવું લાગે છે કંઈક બાકી રહી જાય છે, તો બે વસ્તુ બાકી રહી જતી હતી. કેમ કે આપણે શૂઝ નાખ્યા હતા તો સોક્સ નાખવાના રહી ગયા હતા, અને વન પીસ પહેરવાનું હોય ને તો નીચે એટલે શોર્ટ્સ પહેરવાનું હોય તો ઈ નાખવાનું જ રહી ગયું હતું.
ઓકે, કઈ? ઓકે ઓકે, અચ્છા, બાકી તારે ચપ્પલ, બૂટ બધું આવી,
ને ઈ બધું તો નખાય, ઈ તો કદાચ ઇવન નો નખાય ને તોય વાંધો નહીં.
લિપસ્ટિક ને એવું તમારે ખાસ ગર્લ્સ ને જરૂર પડે એવું, ચાંદલા, બક્કલ, બોરિયા
લિપસ્ટિક તો નાખી દીધી છે, ચાંદ હા એ બધું નાખી દીધું છે. એ બધું તો રહી જતું હોય ને તો વાંધો ન આવે, 10-20 રૂપિયા લઈ લઈએ.
એ તો મળી જાય.
ગમે એ વસ્તુ બાકી રહી જાય, ઇવન તમે કપડાં લઈને ન ગયા હોય ને તો ત્યાં કપડાં મળી જ જાય.
હા,
આ તો પણ પડ્યા છે તો આપણે બધું પેક કરીને જઈએ.
પણ ઓન ડે તમારે જયારે જોતું હોય ને ત્યારે તમને ન મળે, નહીં કે પેલા તમારે ગોતવા જવું પડે ને.
એટલે હવે ફાઇનલી મને તો હવે કદાચ એવું લાગે છે કે બધું પેક થઈ ગયું છે, પછી ખબર નહીં.
ટ્રીપ ચાલુ ન થાય ને પેલા એટલું એમ થાય કે બાકી એમ થઈ જાય, કારણ કે ઘણા બધા ઉપર આપણો આધાર હોય. હા,
અને તું એક્સાઇટેડ છો કે નર્વસ છો? કે
I am very very excited, હું તો બહુ જ છું. તું?
હું એક્સાઇટેડ છું પણ એનાથી વધારે નર્વસ છું.
એમાં એવું જ્યાં જવાનું છે ને એનાથી થોડી ઘણી આ ગભરાયેલી છે. ક્યાં જવાનું તો તમને રિવીલ નહીં કરી શકું, કારણ કે ત્યાં અમે ગયા નથી એટલે એને જાડુ.
ત્યાં ગયા નથી અને વરસાદમાં બહાર નીકળવાનું હોય ને એટલે મને થોડી ઘણી બીક લાગે.
ના,
મને એવું બધું વિચારમાં આવે કે આ બધે પાણી ભરાઈ ગયું હશે ને વચમાં આપણી એકલાની ગાડી હશે ને આપણે શું થાય ને બસ મને એવું બધું થયા રાખે.
હું ન થાય એમાં તું ટેન્શન લે અને મને ટેન્શન આ, બીજું કાંઈ ન થાય.
કાંઈ વાંધો નહીં, હાલો આપણે જઈએ. એક્સાઇટેડ છું થોડી ઘણી પણ નર્વસ છું હારો હારે.
તો કાંઈ નહીં, આપણે વીડિયો લાંબો નથી કરો. I hope કે તમને આજનો અમારો આ વ્લોગ ગમ્યો હશે. આ તૈયારી જ આખા દિવસની તમને બતાવી છે. આવતીકાલે નીકળી જવાનું છે, ધમાલ કરવાની છે. નેક્સ્ટ વ્લોગ જોવાનું ભૂલતા નહીં. આખી ટ્રીપમાં તમને મોજ કરાવવાની છે. તમે છેલ્લા અઠવાડિયાથી બહુ કહો છો ને કે બોર કરો બોર કરો, તો હવેનું અઠવાડિયું છે ને એ આનાથી ઓપોઝિટ હશે, કારણ કે આ અઠવાડિયામાં ઘણા બધા કામ હતા, પછી નીકળાય એમ નહોતું કાં જાડુ. તો I hope કે તમને આજનો અમારો વ્લોગ ગમ્યો હશે. જો ગમ્યો હોય તો શું કરવાનું?
લાઈક કરી દેજો, મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને ફેસબુકમાં જોતા હોય તો અમને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા બ્લોગ સાથે કાલે, ત્યાં સુધી બાય બાય. નવી જગ્યાએ મળશું કાલે આપણે બધાય.
અને તમે લોકો ગેસ કરો કોમેન્ટમાં. જાડુ, આટલી લો એનર્જીથી કોઈ દી બાય બાય ન કરાય.
બાય બાય. સારંગે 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 સારંગે.
તો મળે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય. તો ફાઇનલી નવી ટ્રીપ ચાલુ થઈ ગઈ છે. એન્ડ લઈને જો તમને બતાવું, જો ટ્રીપની શરૂઆત જુઓ અમારી ખાલી.
મસ્ત આખી બેગ પેક કરી હતી અને નીરવે અહીંયાથી ડાયરેક્ટ એને નીચે લીધી, તો એને એમ કે ચેન બંધ છે, પણ ચેન બંધ નહોતી.
માથાનો દુખાવો પાછું ગોઠવવાનો. સારો જાડુ ફટાફટ.
તો હવે આ બધું મેં કેટલું મસ્ત રીતે બધું છે ને હંકેલી દીધું, તો ફરીથી ગોઠવવું પડશે.
હા, હકેલી દીધું, ગોઠવી નતું.
ગોઠવું અડધું જ નહોતું. આજે નીરવ મને બહુ બડબડ કરતો હતો ને આમ ને તેમને મેં નથી ગોઠવી દેવું જ્યાં, જોકે બધું આખું ઓર્ગેનાઇઝ મેચ કરી દીધું હતું.
એમાં એવું હોય, ઉપર વાળો જોતો હોય ને એ કેતો હોય તો તાર ઘરવાળી પાંચ ગોઠાય ગોઠવો,
કાંઈ વાંધો નહીં, તું ગોઠવ, હું નથી ગોઠવવાની. મારી બેગ જો પેક થઈ ગઈ છે, હવે તારો વારો છે, કરી નાખો પેક.
પણ આમ વાંધો નહીં આવે જાડુ, થપ્પા ઉપાડી લેવાના. ઓકે,
થપ્પાને હંકેલેલા છે એટલે વાંધો નહીં આવે. પેન તો જો કે હજી અંદર ને એવી રીતે જ છે, કાંઈ વાંધો નહીં. હાલો ફરીથી ગોઠવી નાખી.
હાલો ગોઠવો તઈ.